આ પ્રસંગે શાળાની ધોરણ છ થી બારની દીકરીઓએ પોતાની સુષુપ્ત શક્તિઓનું પ્રદર્શન કર્યું હતું કાર્યક્રમમાં કુલ અઠ્યાવીસ જેટલી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી જેમાં મુખ્યત્વે પરંપરાગત આદિવાસી નૃત્ય યોગા ડાન્સ અને ગરબા શાસ્ત્રીય નૃત્ય સાઉથ ઇન્ડિયન અને મરાઠી ડાન્સ સામાજિક સંદેશ આપતા રોલ પ્લે કાર્યક્રમનું વિશેષ આકર્ષણ શાળાની ભૂતપૂર્વ દીકરીઓ કરી રહી હતી જો હાલમાં ઉચ્ચ અભ્યાસ કરી રહી છે અથવા વિવિધ ક્ષેત્રોમાં રોજગારી મેળવી આત્મનિર્ભર બની છે દીકરીઓની સિદ્ધિઓને બિરદાવવા માટે વિશેષ સન્માન કરવામાં જે અન્ય વિદ્યાર્થીનીઓ માટે પ્રેરણારૂપ બન્યું હતું સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અને વ્યવસ્થાપન કેજી બીવી પરિવાર દ્વારા આવ્યું હતું કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ દીકરીઓના કૌશલ્યના ભરપૂર વખાણ કર્યા હતા અને તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી